તો નમસ્કાર મિત્રો, હવે ટૂંક સમયમાં નવરાત્રિ ચાલુ થવાની છે. નવરાત્રિ ચાલુ થશે એટલે માતાજીને આપણે બધા યાદ કરશું અને પછી આપણે પણ ગરબે રમશું અને માતાજીને પણ આપણે ગરબે રમવા માટેની વિનંતી કરશું. પણ મિત્રો, ત્યારે આપણને યાદ આવે કે માતાજી ગરબે રમ્યા હોત તો સારું હતું. અને ત્યાં અચાનક એવું સોંગ વાગતું હોય તો ત્યારે આપણને પણ ગાવાનું મન થાય. આવો તો રમવાને માં ગરબે ઘૂમવાને, આવો તો રમવાને માં ગરબે ઘૂમવાને, મારી મારે જોવા છે તમને રમતા રે, ગરબે ઘૂમતા રે, આવો તો રમવાને માં ગરબે ઘૂમતા રે. છેક પહેલેથી નવ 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 નોરતા સુધી રાહ જોઈને બેઠા હોય, બરોબર મિત્રો? તો પણ માતાજી તો આપણી આજુબાજુ આજુબાજુ હોય જ છે, પણ ગરબે રમવા પણ આવે જ છે, પણ આપણે જોઈ નહીં શકતા, બરાબર? કારણ કે આપણા થોડા કર્મો સારા હોય ને તો આપણે જોઈ શકીએ, પણ આપણા કર્મો ના સારા હોય ને આપણે તો પછી આપણે માતાજીને ના જોઈ શકીએ. અને માતાજી એમ થોડી સહેલી મળે છે એમ કે આ શેન મળી જાય, પણ મિત્રો એ તેવું પણ નથી. માતાજી આપણે દિલથી માતાજીની સેવા પૂજા કરીએ તો માતાજી કોઈક દિવસ આપણું ધારેલું કામ પણ કરે છે મિત્રો, અને કરી પણ બતાવે છે. તમે સાંભળો છો ને ના વિડીયો તમને ગમ્યો તો લાઈક અને કોમેન્ટ કરજો, કારણ કે શોર્ટ વિડીયો બનાવ્યો છે, બરાબર મિત્રો? જય માતાજી.